નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુભાનપુરાના ગ્રહ ચૈતન્ય જિનાલયથી આજે રાજેશભાઈ પાદરાવાળાનું સામૈયું વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. વડોદરાના જ ઉદ્યોગપતિ બાબુલાલજીની દીક્ષા બાદ જૈન મુનિ સત્યદર્શન બની પહેલીવાર તેઓ પધાર્યા છે. રામચંદ્ર સુરી સમુદાયના એક સાથે 77 દીક્ષાના પ્રદાતા આચાર્ય શ્રેયાસ પ્રભુજી મહારાજ વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે વડોદરા આવ્યા છે. ગઈકાલે સાંજે કૃપેશભાઈ શાહના ગોત્રી ખાતેના નિવાસસ્થાને તેઓ પધાર્યા હતા. આજે સવારે રાજુભાઈ પાદરાવાળાના ગ્રહ ચૈતન્ય જિનાલય સુવિધિનાથ ભગવાનની મહાપૂજાના દર્શન અને ચૈત્ય વંદન કરી વાજતે ગાજતે સુભાનપુરા જિનાજ્ઞા આરાધક જૈન સંઘના શ્રી રામચંદ્ર સુરી આરાધના ભવન ખાતે તેઓ પધાર્યા હતા. જૈન સંઘના ટ્રસ્ટી હસમુખભાઈ દોશીએ ગુરુવંદન કરી ગુરુદેવને વ્યાખ્યાન ફરમાવવા વિનંતી કરી હતી અને ગુરુદેવે મંત્રેશ્વર વસ્તુપાળે ભગવાન પાસે માંગેલી સાત માંગણીઓનું વર્ણન કર્યું હતું.
આજે અમારા શ્રી સંઘની જીનાજ્ઞા આરાધક સંઘની વિનંતી અમે ઘણા સમયથી કરતા હતા. એ વિનંતીને ગ્રાહ્ય રાખી અને આજે પરમ પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદ વિજય શ્રેયાંસ પ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ સાધુ તથા સાધ્વીજી ભગવંતો લગભગ 50 ઠાણા અહીંયા પધાર્યા છે. આજનો સવારમાં જે નેપચ્યુન એસ્ટેટ ઉપર પૂજ્યશ્રીનું પ્રાથમિક સ્થિરતા હતી, ત્યાંથી ચાલતા ચાલતા બધા શ્રી રાજેશભાઈ પાદરાવાળા, શક્તિ કૃપા સોસાયટી, એમની વિનંતી હતી કે પૂજ્યશ્રીનું સામૈયું મારા ઘરે ગૃહ ચૈત્ય પણ છે, તો ત્યાં પૂજ્યશ્રી દર્શન કરે અને ત્યાંથી વાજતે ગાજતે સામૈયું ચાલુ થાય. એટલે એ રીતે B-25, શક્તિ કૃપા સોસાયટી, સુભાનપુરા, વડોદરા, શ્રી સુવિધિનાથ ભગવાનનું જિનાલય અને ત્યાંથી પૂજ્યશ્રીઓએ દર્શન વગેરે કરી અને ત્યાંથી બેન્ડબાજા સાથે વાજતે ગાજતે ન્યૂ આઈપીસીએલ રોડ ઉપર થઈ અને શ્રી રામચંદ્ર સુરીશ્વરજી આરાધના ભવનમાં પૂજ્યશ્રી પધાર્યા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.